નમસ્કાર મિત્રો, Pro Gujarati ચેનલમાં હું તમારું સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. મિત્રો, આજે એક બહુ જ મહત્વપૂર્ણ એવા સરકાર દ્વારા ઉઠાવવામાં આવેલા કદમ ઉપર આપણે ડિસ્કસ કરવા જઈ રહ્યા છીએ. GST reformation એને કહી શકાય. હવે એ 22 સપ્ટેમ્બરથી લાગુ થશે અને પ્રધાનમંત્રીએ આ પગલાંને દિવાળી ગિફ્ટ તરીકે જાહેર કરી છે. આપણે આ વિષયને બે પાર્ટમાં ડિવાઈડ કરીશું. એક તો ઇન્ફોર્મેટિવ પાર્ટ કે કયા ચેન્જીસ થયા છે અને બીજું કઈ ઇફેક્ટ આ ચેન્જીસને લીધે આવશે, આ બંને આપણે ડિસ્કસ કરીશું. GST સ્લેબમાં જે ફેરફાર થયા છે એના વિશે જો આપણે ડિસ્કસ કરીએ તો જૂના રેટ પ્રમાણે 5%, 12%, 18% અને 28%, આ ચાર સ્લેબમાં GST work કરતું હતું. પરંતુ હવે બે જ સ્લેબ રહેશે, એટલે કે 5% અને 18%. ઉપરના જે ચાર સ્લેબ છે હવે માત્ર ને માત્ર બે સ્લેબમાં પરિવર્તિત થઈ જશે. 40%નો જે નવો સ્લેબ છે, એક સ્લેબ ઓર એડ કરવામાં આવ્યો છે 40%નો, એ લક્ઝરિયસ ગુડ અને સિન ગુડ્સ આ બંને ઉપર લાગુ પડશે. જેમ કે પાન મસાલા છે, તમાકુ છે અથવા પ્રીમિયમ કાર્સ છે, આ બધી જ જે વાતો છે એ લક્ઝરિયસ અને સિન ગુડ્સમાં આવશે. આગળ જોઈએ તો કઈ કઈ વસ્તુને કેટલી અસર થશે એ બહુ ડિટેલમાં આપણે જોઈ જઈએ અને સ્પીડમાં જોઈ જઈશું, કારણ કે લગભગ આ બધી માહિતી તમારા સુધી પહોંચી ગઈ હશે. વસ્તુઓમાં જોઈએ દૂધ, પનીર, પીઝા, બ્રેડ, ખાખરા જે રોજિંદી વસ્તુ છે એમાં જૂનો 5થી 12% રેટ હતો એ 0% કરી દેવામાં આવ્યું છે. એટલે આપણા ખિસ્સા ઉપર આની બહુ જ સારી ઇફેક્ટ થશે એવું કહી શકાય. સાબુ, શેમ્પુ, ટૂથપેસ્ટ આ બધું 18%માંથી 5% થયું છે. ઘી, માખણ, નમકીન 12%માંથી 5%. આરોગ્ય વીમા, જીવન વીમા આ બધા 18%માંથી 0%. આ બહુ જ મહત્વની વાત છે. જીવન વીમો અને આરોગ્ય વીમો બહુ જ મોંઘો થઈ ગયો હતો, 18%માંથી 0% એટલે કે ડાયરેક્ટ ઓલમોસ્ટ 18% જેવો બેનિફિટ આપણને મળશે. દવાઓ છે 5% અને 12%માંથી 0% અથવા 5% કરી દેવામાં આવી છે. ખેડૂતો માટે કૃષિ મશીનરી છે અથવા સિંચાઈ સાધનો છે 12%માંથી 5% કરી દેવામાં આવ્યા છે. નાની કાર જે સામાન્ય માણસ ખરીદતા હોય છે, 350 સીસીની બાઇક, આ બંને 28% હતી એની જગ્યાએ 18%, એટલે લગભગ 10% જેવો બેનિફિટ આપણને મળશે. શું મોંઘું થયું છે? બધું સસ્તું થયું છે એવું પણ નથી, અમુક વસ્તુ મોંઘી થઈ છે. પાન મસાલા, તમાકુ, ગુટખા આ 40% કરવામાં આવી છે, જે ભૂતકાળમાં કદાચ 28% હતી. 350 સીસીથી વધારેનું જે મોટર બાઇક છે એ પણ 40% કરવામાં આવ્યું છે. કાર્બોનેટ પીણા, ફ્લેવર્ડ વોટર આ બધું પણ 40%. એટલે આ બધી જ વસ્તુ છે એ મોંઘી કરવામાં આવી છે. GST બદલાવનો હેતુ શું છે એ જાણી લઈએ આપણે. તો કે મોંઘવારીમાં રાહત મળશે. આ GST બદલાવથી ડેફિનેટલી એ દિશામાં આગળ વધી શકાશે. દૈનિક વપરાશની જે પણ વસ્તુઓ છે એ સસ્તી કરવી, કમ્પ્લાયન્સ સરળ બનાવવાની, એટલે કે જે ચાર સ્લેબ હતા એમાંથી બે સ્લેબ કર્યા એટલે કે ક્લિયરિટી વધશે.
સીન ગુડ્સ અને લક્ઝરી આઇટમ અગાઉ જોઈ ગયા, એની ઉપર ટેક્સ વધારવાની છે. એસએમઈસ છે અને રૂરલ ઇકોનોમી છે, એને સપોર્ટ કરવાનો પણ એક સરકારનો આ હેતુ છે. હવે પોસિબલ એચિવમેન્ટ્સ ઓર ઇફેક્ટ શું થશે? આ બહુ જ મહત્વપૂર્ણ ઇકોનોમીની દ્રષ્ટિએ આપણે જોઈ શકીશું. ઇન્વેસ્ટર આના ઉપરથી જજ કરી શકશે કે કઈ ઇન્ડસ્ટ્રી અથવા કઈ કંપનીઝ વધારે રન થશે અથવા સારી રીતે પ્રોગ્રેસ કરશે. Domestic demand as shock absorbers. આપણે બધા જાણીએ છીએ કે એક્સપોર્ટ હિટ થયા છે હમણાં. અમેરિકાની જે પણ ટેરિફ પોલિસી છે ટ્રમ્પની, એના લીધે આપણું એક્સપોર્ટ ઘટ્યું છે, એની ઉપર બ્રેક લાગી છે. તો એના લીધે શું થશે? તો કે જીડીપીમાં ઘટાડો આવશે. પણ સામે જ્યારે જીએસટી ઓછું કરવામાં આવે છે ત્યારે મિડલ ક્લાસ અને રૂરલ સ્પેન્ડિંગ છે એ વધશે અને એના લીધે ઇનડાયરેક્ટલી જીડીપીને જે સપોર્ટ મળવો જોઈએ અથવા પુશ મળવો જોઈએ એ મળી રહેશે. પોલિટિકલ એન્ડ ઇકોનોમિક સિગ્નલિંગ. આ વર્ષને આપણે ઇલેક્શન યર તરીકે પણ જાણી શકીએ, કારણ કે બહુ જ મહત્વના ઇલેક્શન છે આ વર્ષમાં આવવાના છે. એવામાં જ્યારે સરકારે આ જીએસટી કટ કર્યું છે, એના લીધે વસ્તુ સસ્તી થવાને લીધે સામાન્ય માણસ ખુશ થશે, સરકારની ગુડવિલ વધશે અને સાથે સાથે ઇકોનોમીમાં જે કોન્ફિડન્સ છે, અર્થતંત્રમાં કોન્ફિડન્સ છે એ પાછો આવશે એવું ડેફિનેટલી થશે. ટેરિફ વોર સામે રિટેલિએશન નહીં, એટલે કે આક્રમક મુદ્રા આપણે દાખવી નથી, પણ ડોમેસ્ટિક જે આપણું પ્લસ પોઈન્ટ છે એના દ્વારા ડિપ્લોમેટિક મૂવ ડેફિનેટલી કહી શકાય. Investor confidence. GST slab simplified થવાને કારણે કમ્પ્લાયન્સીસ ઘટશે અને એને લીધે જે ફોરેન ઇન્વેસ્ટર્સ છે એને ઇન્ડિયન માર્કેટ એ વધારે એટ્રેક્ટિવ લાગશે પોતાના ઇન્વેસ્ટમેન્ટને અહીં લાવવા માટે. ટેરિફ વોર વચ્ચે India stable, reform oriented market તરીકે ઉભરી આવશે. ટેરિફ વોર ચાલે છે એમાં જે આ જીએસટીનું મૂવ છે એ રિફોર્મ ઓરિએન્ટેડ માર્કેટ છે, એટલે કે હંમેશા બદલાવ માટે ઇન્ડિયન માર્કેટ રેડી હોય છે, આવી એક છાપ ઊભી થશે અને જે ઇન્વેસ્ટર માટે બહુ જ મહત્વની છે. ફિસ્કલ પોઈન્ટ ઓફ વ્યૂથી જોઈએ આપણે તો જીએસટી કટથી લગભગ 5.3 ટ્રિલિયન જેટલી લિક્વિડિટી ડોમેસ્ટિક માર્કેટમાં ઇન્જેક્ટ થવાની શક્યતા છે. બહુ જ મોટી રકમ છે. લિક્વિડિટી એટલે જે પૈસો માર્કેટમાં ફરતો રહેવો જોઈએ, જેમ આપણા બોડીમાં બ્લડ ફરતું રહેવું એ ખૂબ જ મહત્વનું છે, એવી જ રીતે માર્કેટમાં પૈસાનું સર્ક્યુલેશન ચાલુ રહે તો જ ઇકોનોમી લાઈવ રહે, અધરવાઇઝ ઇકોનોમી ડેડ ઇકોનોમી કહેવાય. આ જીએસટી કટથી બહુ મોટી જે એમાઉન્ટ છે એ આપણા અર્થતંત્રમાં ઇન્જેક્ટ થશે આવું માનવું છે. ટેરિફ એક્સપોર્ટ લોસીસ કમ્પન્સેટ થવાની શક્યતા છે. કોને ફાયદો થશે? તો કે પહેલા ગ્રાહકો ડેફિનેટલી, ખાસ કરીને જે મધ્યમ વર્ગ છે, ગ્રામ્ય વિસ્તારના લોકો છે કે જેમના માટે દૈનિક વપરાશનો માલ હવે એકદમ સસ્તો થશે, ઘણો સસ્તો થશે. એફએમસીજી ઉદ્યોગ છે, ઉદ્યોગોને પણ ફાયદો થશે. બ્રાન્ડ્સ માટે 8થી 10 ટકાનો ભાવ ઘટાડો થવાથી વેચાણમાં 2થી 3 ટકાની વૃદ્ધિ થશે. જ્યારે કોઈ પણ વસ્તુના ભાવ ઘટે છે તો એની ડિમાન્ડ પણ વધે છે, વપરાશ પણ વધે છે. જ્યારે વપરાશ વધે તો કંપનીને પ્રોફિટ પણ એટલો વધવાનો છે.
ઓટો ઉદ્યોગ. ઓટો ઉદ્યોગમાં જે નાના કાર અને 350 સીસી સુધીના જે બાઇક છે એના માટે GST દરમાં ઘટાડો કરવામાં આવ્યો છે. એના લીધે જે મારુતિ સુઝુકી છે, હીરો મોટોકોર્પ છે, ટાટા મોટર્સ છે, આ જે બ્રાન્ડ છે કે જે 15 લાખથી નીચેની કાર છે, 20 લાખથી નીચેની કાર છે, આ બધી જ કારના ભાવ ઘટશે અને એના લીધે લોકો એ વધારે પરચેસ કરવાનું પસંદ કરશે. હેલ્થ અને ઇન્સ્યોરન્સ સેક્ટર, પહેલાં 18% GST હેલ્થ અને ઇન્સ્યોરન્સ સેક્ટર ઉપર લાગતું હતું, હવે એ ઘટાડીને ઝીરો કરી દેવામાં આવી છે. એટલે ડાયરેક્ટ 18%નો લાભ છે એ જે તે ગ્રાહકને થવાનો છે. હેલ્થ ઇન્સ્યોરન્સની જો ફક્ત વાત કરીએ કે જો કોઈ વ્યક્તિ 25,000ની હેલ્થ પોલિસી ખરીદે તો એના ઉપર એને 18% GST લાગતો, એટલે લગભગ 4,500 વધારાની રકમ 18% GST તરીકે એણે પે કરવી પડતી. એટલે 25,000નો વીમો છે પ્લસ 4,500 એટલે 29,500 રૂપિયા એણે પે કરવા પડતા. પણ હવે આપણે એ 18% 0% GST કરી દેવામાં આવી છે. એના લીધે 25,000ના માત્ર ને માત્ર 25,000 જ પે કરવા પડશે, એટલે ડાયરેક્ટ 4,500ની બચત થશે. વિચાર કરો, 25,000ના વીમામાં 4,500ની બચત એટલે 18%ની બચત બહુ જ મોટી વાત છે. આમ દરેક ફિલ્ડમાં 10%થી લઈ 8%થી લઈને જે પણ ઘટાડો થયો છે એ સામાન્ય માણસના ખિસ્સાને બહુ જ અનુકૂળ રહેશે. આગળ જોઈએ તો ખરેખર ભાવ ઘટશે કે નહીં, કન્સર્ન આજે માર્કેટમાં વિચારાઈ રહ્યો છે કે GST તો ઘટ્યા પણ એના લીધે શું સામાન્ય માણસના ખિસ્સાને લાભ થશે કે નહીં? તો એક થિયરી મુજબ એવું કહેવામાં આવે છે કે GST ઘટે તો ડેફિનેટલી વસ્તુ સસ્તી તો થવી જોઈએ અને સામાન્ય માણસને લાભ મળવો જોઈએ, પણ એ પ્રેક્ટિકલી એવું થશે કે નહીં? પ્રેક્ટિકલી ઘણી બધી વખત કેવું થાય છે કે FMCG product છે કે બિસ્કિટ છે, નૂડલ્સ છે, આ બધી જ વસ્તુ ઉપર ઇન્ક્લુડિંગ GST સાથેના ભાવ લગાવેલા હોય છે. એટલે એવું બની શકે કે 10 રૂપિયાની વેફરની પેકેટ છે તો એમાં GST તો ઇન્ક્લુડ જ છે, એટલે ભવિષ્યમાં પણ જે પ્રોડક્શન કરતા છે એ 10 જ રૂપિયાની વેફર રાખે અને GSTનો જે લાભ છે એ પોતાના પ્રોફિટ તરીકે પોતાના ખિસ્સામાં મૂકી દે, આવું થઈ શકે. મોટા ઇલેક્ટ્રોનિક્સ છે અથવા વાહન છે, હોટલ બિલ છે, આ બધામાં આપણે જ્યારે એનું બિલ જોઈએ તો એને પ્રાઇસ એટલે કે એની કોસ્ટ પ્લસ GST અલગથી દેખાડવામાં આવેલ છે. આવી જે જે પ્રોડક્ટ છે કે જ્યાં GST અલગ દેખાડવામાં આવે છે ત્યાં ડેફિનેટલી GSTનો જે લાભ છે એ સામાન્ય વ્યક્તિને અથવા ગ્રાહકને મળશે. અસલ લાભ જે છે એ મેન્યુફેક્ચરર પર આધારિત છે કે એ ભાવ ઘટાડીને ગ્રાહકને આપે છે કે નહીં, કે એ ભાવ ન ઘટાડતા એ પ્રોફિટ પોતાના ખિસ્સામાં રાખે છે. ભૂતકાળમાં ભાવ નિયંત્રણ બાબતે સરકાર ખૂબ જ જાગૃત થઈ હતી અને એના લીધે GST ઘટે અથવા ટેક્સ ઘટે તો એનો લાભ ગ્રાહકને મળવો જોઈએ, એનું નિરીક્ષણ છે એ સરકાર કરતી હતી અને હોપફુલી આ વખતે પણ આવું પ્લાનિંગ સરકારનું છે.
હવે સેક્ટર મુજબ ઇમ્પેક્ટ જોઈએ. આ રોકાણકાર તરીકે આ માહિતી આપણને ખૂબ જ ઉપયોગી થશે. એફએમસીજી સેક્ટર આપણે જોઈએ, માખણ, દૂધ, જામ, મધ, નૂડલ્સ, આ બધી જ જે પ્રોડક્ટ છે 12% ભૂતકાળમાં હતું, હવે 5% GST લાગશે, એટલે સીધે સીધો આપણને 7%નો બેનિફિટ થશે, એફએમસીજી સેક્ટરને થશે. કસ્ટમરને સીધો લાભ થશે કે નહીં એ મેન્યુફેક્ચરર ઉપર આધારિત છે, અગાઉ જોઈ ગયા આપણે. કંપનીઓના પ્રોફિટ માર્જિનમાં પણ વધારો થવાનો ચાન્સ છે. ઇન્સ્યોરન્સ સેક્ટરની વાત કરીએ તો પહેલાં 12% GST લાગતું હતું, હવે 0% કરવામાં આવ્યું છે, એટલે કે લાઈફ, ટર્મ, હેલ્થ ઇન્સ્યોરન્સ આ બધા પર ટેક્સ હવે લાગશે નહીં. હવે ગ્રાહકો માટે આ બહુ જ મોટું પોઝિટિવ સ્ટેપ છે, અગાઉ આપણે ડિસ્કસ કરી ગયા છે. ઇલેક્ટ્રોનિક્સ અને કન્ઝ્યુમર ડ્યુરેબલ્સની વાત કરીએ, પહેલાં 28% ટેક્સ લાગતો હતો, હવે 18% લાગશે, એટલે 10%ની સીધી બચત થશે. આ બધી પ્રોડક્ટ્સમાં જોઈએ તો એસી છે, એલઈડી, એલસીડી ટીવી છે, રેફ્રિજરેટર છે, વોશિંગ મશીન છે, આ બધી જ પ્રોડક્ટ એમાં ઇન્ક્લુડ થશે. થિયરી પ્રમાણે સસ્તા થવા જોઈએ આ બધા જ પ્રોડક્ટ, પણ ભાવ ઘટાડો મેન્યુફેક્ચરર પર નિર્ભર રહેશે. નિર્ણય મેન્યુફેક્ચરરે કરવાનો છે કે પોતાના ખિસ્સા ભરવા કે ગ્રાહકના. ઓટો સેક્ટરની વાત કરીએ તો 350 સીસીથી ઓછી જે બાઇક છે એ બધામાં પહેલાં 28% લાગતા હતા, જે હવે 18% લાગશે, એટલે સારો એવો બેનિફિટ રહેશે. હવે 350 સીસીથી જે મોટી બાઇક છે એ લક્ઝરીમાં ગણી લીધી સરકારે, એટલે સીધા 40%, 28ની જગ્યાએ 40%, એટલે જે મોંઘી બાઇકો છે એ વધારે 12% જેટલી મોંઘી થશે. 1200 સીસીથી નાની અને 4000 એમએમથી નાની જે કાર્સ છે એમાં 28%ની જગ્યાએ 18% GST લાગશે. એટલે એક્સશોરૂમ પ્રાઇસ સમજો 10 લાખ છે કોઈ પણ કારનું, તો 10%નો બેનિફિટ ગણીએ તો લાખ રૂપિયા જેટલો બેનિફિટ એ કસ્ટમરને થઈ શકશે. કાર સસ્તી થશે, નાની કાર સ્પેશિયલી. પણ મોટી લક્ઝરિયસ કાર અને બાઇક્સ છે એ 12% મોંઘા થશે. હોટલ અને એન્ટરટેનમેન્ટ સેક્ટરની જો વાત આપણે કરીએ તો રૂમ ભાડું 7,500થી જે ઓછું હોય એમાં 12% હતું, એની જગ્યાએ હવે 5% GST લાગશે, એટલે કે 7%નો બેનિફિટ થશે. મૂવી ટિકિટમાં 12%માંથી 5% કરવામાં આવ્યા છે. ફાઇવ સ્ટાર હોટલમાં જે ફૂડ લઈએ છીએ, જમીએ છીએ, એમાં 28% GST લાગતું હતું, જે હવે 18% લાગશે, 10%નો બેનિફિટ છે. પરંતુ આઈપીએલની ટિકિટ, એન્ટ્રી ટિકિટ અપ્રૂવ થઈ નથી, એટલે એના ઉપર 28ની જગ્યાએ 40% ટેક્સ લાગશે. એટલે જે આઈપીએલ લવર્સ છે, જે મેચ જોવાનો આનંદ માણવા માંગતા હતા અથવા માણે છે, એમણે હવે 28ની જગ્યાએ 40% GST આપવો પડશે. આઈપીએલ જોવા જવું એ એક લક્ઝરીમાં ગણવાની વાત છે.
હવે સિમેન્ટ અને કન્સ્ટ્રક્શન મટીરિયલ બાબતે પણ આપણે જોઈએ તો સિમેન્ટ 28%માંથી 18% થઈ છે, સીધો 10%નો બેનિફિટ છે. અન્ય મટીરિયલ એટલે કે ફિનિશિંગ અથવા સ્ટ્રક્ચર રિલેવન્ટ જે પણ મટીરિયલ છે એમાં 12% હતી, એના 5% કર્યા છે. ઘરની કન્સ્ટ્રક્શન કોસ્ટ છે એ ઓલ ઓવર ઘટી જશે. આપણે જાણીએ છીએ કે માણસની સૌથી વધારે કોસ્ટલી પ્રોડક્ટ માણસ માટે ઘર બનાવવું અથવા ઘર લેવું છે. 50 લાખનું પણ કન્સ્ટ્રક્શન કોસ્ટ થતું હોય અને એમાં 10% પણ ફરક પડે તો 5 લાખનો ફરક ડાયરેક્ટ કસ્ટમરને પડે. કસ્ટમર માટે ખૂબ જ સારા અને ખુશીના સમાચાર કહી શકાય. આગળ જોઈએ તો 40% GST કઈ કઈ પ્રોડક્ટ ઉપર લાગશે? એક તો હાઈ એન્ડ લક્ઝરી પ્રોડક્ટ્સ બધી આવી ગઈ એમાં. પછી સીન પ્રોડક્ટ જેમ કે કોલ્ડ ડ્રિંક્સ છે, આલ્કોહોલ ફ્રી બેવરેજીસ છે, મોટી બાઇક્સ છે, આઈપીએલની એન્ટ્રી છે. સરકારનું એવું કહેવું છે કે આમાંથી જે રેવન્યુ કલેક્ટ થશે એ અન્ય જે કટ થયા છે જીએસટીમાં એમાં આ બેનિફિટ કરશે અને જે કન્ઝપ્શન છે તમાકુનો ને એ ઘટાડવાનો સરકારનો ઈરાદો છે. સરકાર જ્યારે GST કટ કરે છે ત્યારે સરકારની તિજોરીમાં જે જીએસટીના રૂપિયા આવતા હતા એ ઓછા આવશે, તો સરકાર સામે પણ આ એક પડકાર છે કે કેવી રીતે મેનેજ કરવું. રેવન્યુ લોસ થશે. હવે આ રેવન્યુ લોસ કંઈ લાખ 2 લાખ કે કરોડ 2 કરોડનો નહીં, પણ 1.5 લાખથી 2 લાખ કરોડનો જે ઘાટો છે એ સરકારને પડી શકશે. જીડીપી પર 0.6થી લઈને 0.8% જેટલી અસર થઈ શકે છે, એટલે એટલી જીડીપી ઘટવાના ચાન્સીસ છે. રાજ્યો પણ ચિંતિત છે અને એનું રીઝન એ છે કે કર્ણાટક જેવા રાજ્ય કે જેની મેક્સિમમ આવક એ આ જીએસટીની હતી, તો જ્યારે જીએસટીની આવક ઘટશે તો એના ખર્ચામાં એ રાજ્યો કેવી રીતે પહોંચી વળશે, આ એક એમને ચિંતા હતી. પરંતુ સરકાર એવું માને છે કે GST ભલે ઘટ્યો, એના લીધે પ્રાઇસ ઘટશે અને પ્રાઇસ ઘટશે તો લોકો વધારે વસ્તુઓ ખરીદશે અને વધારે વસ્તુઓ ખરીદશે તો GST ઓટોમેટિક વધશે. આવું સરકારનું લોજિક છે અને એના લીધે at the end of the day GST જે હતું એટલું અથવા એનાથી પણ વધારે સરકારને જીએસટીની આવક થશે ભવિષ્યમાં. આવું એક લોજિક સરકાર. ઇકોનોમી પર શું અસર થશે એની વાત કરીએ તો કન્ઝપ્શન 60% જીડીપી યોગદાન કરે છે, એટલે કે ખરીદી વધશે અને જીડીપી વધશે. અગાઉ આપણે ડિસ્કસ કરી ગયા એ જ. રોજગારીની તકો વધશે. આપણે જોયું કે GST ઘટ્યો, ભાવ ઘટશે, ભાવ ઘટશે તો વસ્તુ વધારે ખરીદાશે, વસ્તુ વધારે ખરીદાશે તો માંગ વધશે, માંગ વધશે તો પ્રોડક્શન વધારે કરવું પડશે અને પ્રોડક્શન વધારે કરવા માટે માણસોની જરૂર પડશે, તો રોજગારી ડેફિનેટલી ડાયરેક્ટલી અથવા ઇનડાયરેક્ટલી વધવાની છે.
એમએસએમઈને કોમ્પ્લાયન્સ ખર્ચ ઓછો થશે. ઇન્વેસ્ટમેન્ટ માટે વાતાવરણ સુધરશે. ઓલ ઓવર વર્લ્ડમાં જે ઇન્વેસ્ટર છે એ ભારતને એક ગ્રોઈંગ માર્કેટ તરીકે જોશે અને અહીં આવવા માટે વધારે ને વધારે આકર્ષાશે. આશા રાખું છું કે તમને આ વિડીયો ગમ્યો હશે. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Thank you, thank you very much.